તો મહેસાણા તાલુકાના શંકરપુરા ગામમાં આઝાદીના 76 વર્ષ બાદ પણ પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે મહેસાણા તાલુકાના શંકરપુરા ગામે આઝાદીના 76 વર્ષ બાદ પણ લોકોને પ્રાથમિક સુવિધાઓ મળી રહી નથી અને ગામમાં જ પાયાની સુવિધાઓ પણ સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. ગામને જોડતા તમામ રોડ રસ્તા છેલ્લા ઘણા વર્ષથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આ ઉપરાંત ગામમાં આરોગ્યની સુવિધાઓ પણ અભાવ જોવા મળી રહ્યા છે. ત્યારે સરકારી બસ પણ ગામમાં આવતી નથી, જેના લીધે ગામજનોનો જે પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. વિકસિત ગુજરાતમાં હજુ પણ અનેક એવા ગામડાઓ છે કે જ્યાં પ્રાથમિક સુવિધાઓ સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. આવું જ એક ગામ છે મહેસાણા તાલુકાનું શંકરપુરા છે, જ્યાં 1200ની વસ્તી ધરાવતું ગામ છે, પણ આ ગામ સુવિધાઓથી વંચિત જોવા મળે છે, જેને કારણે ગ્રામજનોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે ગામને જોડતા ઘણા પ્રકારના રોડ રસ્તા છેલ્લા ઘણા વર્ષથી બિસ્માર છે, જેમાં વડસમાં શંકરપુરા વેડા રોડ બિસ્માર હાલતમાં હોવાને લીધે ગ્રામજનોને, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બિસ્માર રસ્તાને કારણે ગામમાં 108 અને ખાનગી વાહનોને ઇમરજન્સી અને મહિલાઓને પ્રસૂતિના સમયે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે બિસ્માર હાલતના જે રસ્તાઓ છે તે રસ્તાઓને કારણે ખેડૂતો અને નોકરિયાત લોકોને પણ બિસ્માર રોડને કારણે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે છેલ્લા ઘણા વર્ષથી બિસ્માર રસ્તાઓની ફરિયાદો કરી કરીને ગ્રામજનો થાકી અને હારી ગયા છે, પરંતુ નિષ્ઠુર તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી અને સ્થાનિકોની સારવારમાં જે ઘણી બધી તકલીફો છે તે વારંવાર રજૂઆત કરવા છતાં પણ ખાલી આશ્વાસન મળી રહ્યા છે. આ અંગે શંકરપુરા સરપંચ ગાંડાભાઈ પટેલ તેમજ ભીખાભાઈ પટેલના જણાવ્યા મુજબ, અમારા ગામમાં છેલ્લા ઘણા વર્ષથી રોડની સમસ્યા, શાળાએ જતા બાળકોને તકલીફ પડે છે અને આ ઉપરાંત આરોગ્યલક્ષી કામ માટે જવા માટે કે ખરીદી કરવા માટે જવા માટે ગામથી બહાર જવાના રોડ બિસ્માર હાલતમાં જોવા મળે છે. તંત્રથી લઈને ધારાસભ્ય સુધી રજૂઆત કરી છે પણ કોઈ કામ થતું નથી અને ગામમાં વિકાસ રથ યાત્રામાં પણ રજૂઆતો કરી છતાં કોઈ સંભાળ લેતું નથી અને સાંભળવા માટે પણ તૈયાર નથી તેવું જોવા મળી રહ્યું છે.
ભીખાભાઈ.
શું સમસ્યા છે તમારે?
અમારી સાહેબ સમસ્યા એ છે કે અમારા ગામ શંકરપુરા, તાલુકો જિલ્લો મહેસાણામાં આવેલું છે અને વડસમાંથી વેડા જે રોડ બન્યો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, બરાબર. એ રોડનું લગભગ 5, 6, 7 વર્ષથી કામ ચાલુ કરેલું અટકી પડેલું છે. અત્યારે રોડની કન્ડિશન એવી ખરાબ છે કે વાહન તો શું પણ માણસ પણ જઈ શકે એમ નથી. તો અમારા ગ્રામજનોની અને આજુબાજુના ગામડાઓની તકલીફ સમજી સત્વરે આ કામ ચાલુ કરવામાં આવે, નહીં તો પછી ગ્રામજનો મળી, સરપંચ સાથે સહયોગ મળી આજુબાજુના ગામડા સત્યાગ્રહ જેવું કરવાનું ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ગ્રામ લોકોની નમ્ર વિનંતી છે. તો અંગે સરકાર કંઈ નોંધ લે.
ઓકે, ચલો.